નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ ચાર અલગ અલગ ગાયો છે જે વેચવા માટે આપણી ચેનલ પર આવેલી છે ને જે લોકોને દૂધ પીવા માટે આ ગાયો જોતી હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ ગાયોની બધી માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. તો સૌથી પ્રથમ જુઓ તો આ 9 મહિનાની ગાભણી આ ગાય છે અને બીજું વેતર છે મિત્રો. અને આની પહેલાં વેતરમાં આને 5 લીટર દૂધ હતું. અને મિત્રો, ગાય સારી એવી લાલ કલરની છે અને જોવા મળે છે સરસ એવી. તો મિત્રો, આ ગાય જે કોઈને લેવી હોય ડિસ્ક્રિપ્શનમાં એક નંબરના મોબાઈલ નંબર ઉપર ફોન કરી શકે છે. હવે મિત્રો, આની કિંમત 40,000 રાખેલી છે. સુલતાનપુર ગામમાં છે, તાલુકો માંગરોળ છે અને જિલ્લો જુનાગઢ છે મિત્રો. તો જે કોઈ વ્યક્તિને આ ગાય લેવાની હોય જરૂરથી કોન્ટેક આ ભાઈનો કરી શકે ડિસ્ક્રિપ્શન નંબરમાં એક નંબરના મોબાઈલ નંબર ઉપર ફોન કરીને. નંબર 2 ઉપર છે આપણી પાસે સારી એવી ગાય, એ પણ વેચવા માટે આપણી ચેનલ પર આવેલી છે. તો મિત્રો, જોઈ શકો છો એકદમ લાલ રંગની દેશી ગાય છે જે વેચવા માટે મૂકેલી છે. જે કોઈ વ્યક્તિને દૂધ પીવા માટે આ ગાય પણ લેવાની હોય તો વિડીયોમાં આપણે ડિસ્ક્રિપ્શન નંબરમાં 2 નંબર ઉપરનો આ માલિકનો નંબર તમને મળી જશે. તમે ત્યાંથી રૂબરૂ વાતચીત કરી શકશો. અને મિત્રો, આ ગાય પણ સારી એવી છે, એકદમ સારી એવી જોવા મળે છે, તાજી છે, એકદમ સોજી છે અને ફૂલ જવાબદારી સાથે આ ગાય આપી દેવાની છે. હવે મિત્રો, આ ગાયની વાત કરીએ તો આ પ્યોર દેશી ગાય છે, બીજું વેતર છે. પહેલાં વેતરે 6 લીટર દૂધ હતું. અને મિત્રો, આની માહિતી એ છે કે 15 દિવસની વાર છે વિયાવાની. કિંમત આની પણ 40,000 રૂપિયા છે. ગામ સમઢિયાળી છે, તાલુકો બાબરા છે અને અમરેલી જિલ્લાની આ ગાય છે. ડિસ્ક્રિપ્શન નંબરમાં 2 નંબર ઉપરના નંબર ઉપર તમે ફોન કરીને આ માલિક સાથે વાત કરી શકશો. હવે વાત કરીએ 3 નંબરની, તો 3 નંબર ઉપર પણ આપણી પાસે એક ગાય વેચવા માટે આવી ગઈ છે. તો આ કાબરી એવી ગાય છે અને મિત્રો, આ ગાય પણ સારી એવી જોવા મળે છે, ફૂલ તાજી ગાય છે અને આ દૂધ પીવા જે કોઈ વ્યક્તિને લેવાની હોય તો સાચવેલી આ ગાય છે. અને આ ગાય મિત્રો, તમને ડિસ્ક્રિપ્શન નંબરમાં ત્રીજા નંબરનો જે મોબાઈલ નંબર છે એમાં તમને આ માલિકના નંબર મળી જવાના છે. ત્યાંથી તમે આ ગાયના માલિક સાથે વાત સીધી કરી શકશો. અને મિત્રો, તમે જોઈ શકો છો આ ગાય પણ તાજી અને સાચવેલી ગાય છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. આ પણ દેશી ગાય છે અને વેતર આનું ચોથું છે અને આઠમો મહિનો ગાભણ છે. 7 લીટર આની પહેલાં દૂધ હતું. 25,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામ અરણેજમાં મળશે, તાલુકો કોડીનાર છે, જિલ્લો ગીર સોમનાથમાં આ ગાય મળી જશે. 3 નંબરના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ફોન નંબર મળી જશે. ચોથા નંબરની જે ગાય છે આપણી પાસે એ તમને બતાવી દઈએ તો મિત્રો, આ ગાય પણ એકદમ દેશી લાલ ગાય છે અને આ ગાય વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકેલી છે અને હાલમાં વ્યાયેલી આ ગાય છે. તો જે લોકોને તાત્કાલિક દૂધ પીવા માટે ગાય લેવાની હોય તો સીધો આ માલિક સાથે તમે સંપર્ક કરીને આ ગાય ખરીદી શકો છો. તો મિત્રો, આ ગાય ખરીદવા માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાઓ ને ચોથા નંબરનો જે નંબર છે, મોબાઈલ નંબર આપેલો છે, એમાં તમે ડાયરેક્ટ રૂબરૂ આ ગાયના માલિક સાથે વાત કરી શકશો અને ડાયરેક્ટ તમે ફોન કરી શકશો. મિત્રો, આ ગાય સોજી છે ને હાલમાં જ વ્યાયેલી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાય વેચી નાખવાની છે. અને મિત્રો, આ ત્રીજું વેતર છે અને વ્યાયેલ છે હાલમાં અને નીચે વાછડો આવેલો છે. અને કિંમતની વાત કરીએ તો 20,000 રૂપિયા કિંમત છે. કેનેડીપુર ગામ છે, તાલુકો મેંદરડા છે, જિલ્લો જુનાગઢ છે. અને 4 નંબરના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આ ગાયના માલિકનો નંબર આપણે મૂકેલો છે. ધન્યવાદ.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.